નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા પોલીસ દ્વારા ગણેશ વિસર્જન અને ઈદે મિલાદને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકવામાં આવશે. સુરતના સૈયદપુરા ખાતે શ્રીજી પંડાલમાં બનેલી ઘટના બાદ હવે રાત્રે 12 વાગ્યા સુધી પોલીસ શ્રીજી મંડળની સુરક્ષા કરશે. વડોદરા જિલ્લા પોલીસ દ્વારા પણ ગણેશ વિસર્જન અને ઈદે મિલાદને લઈને બંદોબસ્તની પૂરતી તૈયારી કરી લેવામાં આવી છે. આ અંગે વડોદરા વિભાગના રેન્જ આઈજી સંદીપસિંહના નેતૃત્વમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા પોલીસ વડા રોહન આનંદ અને જિલ્લાના તમામ નાયબ પોલીસ અધિક્ષક, તમામ થાણા અધિકારીઓ, એલસીબી, એસઓજી સહિત તમામ શાખાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં રેન્જ આઈજીએ વડોદરા વિભાગના જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરાયેલ ગણેશ સ્થાપન તેમજ ગણપતિ વિસર્જનના રૂટ અને ઈદે મિલાદના તહેવારને અનુસંધાને કરાયેલા બંદોબસ્તની પૂર્વ ચકાસણી પણ કરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ તહેવારોની ઉજવણી વેળા કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેની અગમચેતી રાખીને તકેદારી રાખવા તેમજ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા અને તહેવારોમાં અડચણ ઊભી કરતા અસામાજિક તત્વો સામે કડક હાથે કાર્યવાહી કરવા માટેની પણ વિસ્તૃત સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.